નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી અને ત્યારે આવી ગઈ છું હું સવારથી સાંજ સમાચારમાં તમને લોકોને મોરબીની અપડેટ આપવા માટે. આજના જો અગત્યના સમાચારની વાત કરીએ તો મોરબીના મકનસરમાંથી એસઓજીની ટીમે દસ બાંગ્લાદેશીઓને ડિટેન કર્યા છે. પ્રાથમિક પૂછપરછમાં આ બાંગ્લાદેશીઓ એકાદ મહિના પૂર્વે જ સુરતથી મોરબી આવ્યા હતા અને વધુમાં પોલીસે તેમના ઘરની તલાશી પણ લીધી છે. તાજેતરમાં પહેલગામ આતંકી હુમલો થયો હતો, જેમાં અનેક નિર્દોષ લોકોના જીવ ગયા છે. પરિણામે સરકારે પાકિસ્તાન સામે એક્શન લેવાનું શરૂ કર્યું છે. તમામ પાકિસ્તાની નાગરિકોના વિઝા રદ કરી દીધા છે, તેમને પરત પાકિસ્તાન મોકલવામાં આવી રહ્યા છે. આ સાથે ગુજરાત સરકારે પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવી છે. ઉપરાંત ગુજરાતમાં ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ પણ ઝુંબેશ શરૂ કરી છે, જેમાં અત્યાર સુધીમાં એક હજારથી પણ વધુ બાંગ્લાદેશીઓને ડિટેન કરી અને તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે મોરબી એસઓજીની ટીમે મકનસર ગામે ગેરકાયદે રહેતા દસ બાંગ્લાદેશીઓને ડિટેન કર્યા છે, જેમાં પાંચ મહિલા, ત્રણ પુરુષ અને બે બાળકોનો સમાવેશ થાય છે. આ તમામ લોકો મકનસર ગામે તુલસીનગર વિસ્તારમાં રહેતા હતા. અગાઉ તેઓ સુરત રહેતા હતા, ત્યાંથી માર્ચ મહિનામાં મોરબી આવ્યા હતા અને અમુક લોકો મજૂરી કામ કરે છે તો અમુક હજુ કામ ધંધાની શોધ કરતા હતા. વધુમાં પોલીસે આ બાંગ્લાદેશીઓને જ્યાં રહે છે તે સ્થળે રહેણાંક ઉપર લઈ જઈ અને તલાશી લીધી હોવાનું પણ જાણવા મળ્યું હતું. તો ચાલો, આ હતી આજની મોરબીની અપડેટ. અને આજની જો એક સરસ મજાની આપણે વાત કરીએ તો કોઈ પણ પરિણામ મેળવવા માટે તમારે તેની પહેલાં તેની પૂર્વ તૈયારીઓ કરવી પડે છે. જો તમે તમારી પૂર્વ તૈયારીઓ કરી હોય તો પરિણામ અવશ્ય મળે જ છે. તો ચાલો, આ સરસ મજાની વાતની સાથે સાથે આજની હું મોરબીની અપડેટ પૂરી કરું છું. કાલે ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.